તો દર્શક મિત્રો અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો મોદીજી નું હેલિકોપ્ટર ભાઈ સોમનાથ ની અંદર ને ત્યારબાદ મહાદેવના દર્શન કર્યા મહાદેવની આરતી કરતા મિત્રો મોદીજીને થઈ ગયો દુનિયાનો સૌથી મોટામાં મોટા ચમત્કાર હા મિત્રો આપણે આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીશું એટલે ખાસ કરીને તમે વિડીયો અંત સુધી જોતા રહેજો અત્યારે વાત કરવામાં આવે તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ કે જે અત્યારે ગુજરાતની પ્રવાસે છે ભાઈ અને ગુજરાતના પ્રવાસે હોય ત્યારે સોમનાથની અંદર ખાસ કરીને તે આવવાના છે ભાઈ અને સોમનાથની અંદર મોદીજીના ત્રણે ત્રણ હેલિકોપ્ટર ઉતરી ગયા મોદીજીના હેલિકોપ્ટર ઉતરતા જ આખું સોમનાથ ઉમટી પડ્યું મોદીજીનો ચહેરો જોવા માટે મોદીજીના એ બે શબ્દો સાંભળવા માટે દર્શક મિત્રો હું તમને જણાવી દઉં કે મોદીજીના જેવા હેલિકોપ્ટર ઉતર્યા કે તરત જ સોમનાથની ધરતી આખી હલી ગઈ ભાઈ કે મોદીજી આવ્યા મોદીજી આવ્યા લોકો નહીં પણ પચાસ પચાસ કિલોમીટર આ બધાની વચ્ચે તમને મોટા સમાચાર આપી દઉં કે મોદીજીને થઈ ગયો દુનિયાનો સૌથી મોટામાં મોટો ચમત્કાર તમે કહેતા છો કે શું ચમત્કાર થયો ચાલો એના વિશે પણ વિડીયોની અંદર તમને બધી માહિતી આપી દઉં મિત્રો અત્યારે તમે લોકો જાણતા હશો એ મોદીજી ગુજરાતના પ્રવાસે છે ને એમાંય ખાસ કરી અને સોમનાથના પ્રવાસે આવવાના છે આ બધાની વચ્ચે સાહેબ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો મોદીજી જ્યારે આ સોમનાથની ધરતી ઉપર પગ મૂક્યો જેવા મોદીજીના હેલિકોપ્ટર ઉતર્યા કે મોદીજીને એટલો મોટો ચમત્કાર થયો કે મોદીજીના પગ નીચેથી જમીન સરકી ગઈ આ ચમત્કાર શું તો એ તમને કહું કેમ કે મિત્રો લગભગ હજારોની સંખ્યામાં આહિરાણીઓ કે જેમને મહારાસ રમ્યો હતો અને આ મહારાસ જોઈ મોદીજીના પગ નીચેથી જમીન સરકી ગઈ અને કીધું કે આવો રાસ મેં મારી જિંદગીમાં કોઈ જોયો પણ નથી જોયો ને મેં પણ નથી જોયો ભાઈ આટલો મોટો મહારાજ આપણે કોઈ જિંદગીની અંદર પણ નથી જોયો આ પહેલીવાર આપણે આ મહારાજ જોયો અને આ મહારાજ પણ મોદીજી પણ પહેલી વાર જોયો અને ખરેખર મોદીજી પણ ચકિત થઈ ગયા ભાઈ કે ખરેખર આવો મહારાજ અમે તો કોઈ જિંદગી ની અંદર નથી જોયો આ હા તો મિત્રો સૌથી મોટો ચમત્કાર